Dwarka જિલ્લા સાયબર ક્રાઇમ શાખાએ ગુજરાતની ખ્યાતનામ મહિલા કલાકારના અશ્લીલ વિડીયો વાયરલ કરનાર આઠ આરોપીઓને પકડી પાડ્યા. આરોપીઓએ કલાકારની લોકપ્રિયતાને નુકસાન પહોંચાડવાના ઈરાદે તેમના વિડીયોને મોર્ફ કરી અને અશ્લીલ વિડીયો સાથે અશ્લીલ વિડીયોની સામગ્રી જોડી બદનામ કરવાનો પ્રયાસ કર્યો. આરોપીઓ અલગ અલગ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ્સ બનાવી કલાકારના કાર્યક્રમોના વિડીયો સાથે અભદ્ર વિડીયો જોડી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. આ ઘટનાથી કલાકારની પ્રતિષ્ઠાને ધક્કો પહોંચાડવાની કોશિશ કરવામાં આવી હતી. જોકે Dwarka જિલ્લા સાયબર ક્રાઇમ શાખાએ તાત્કાલિક કાર્યવાહી કરી આઠેય આરોપીઓને ઝડપી લીધા.
સુધીમાં આવા આઠેક આરોપીને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા પકડી પાડવામાં આવેલા છે. એ તમામના મોબાઈલ, એમના દ્વારા ઉપયોગ કરવામાં આવેલા રાઉટર્સ, વાઈફાઈ એ પણ સીઝ કરવામાં આવેલું છે. તેઓની વિરુદ્ધ બીએનએસની કલમ seventy eight, seventy nine, three fifty six three તેમજ IT એક્ટની કલમ sixty six C, D, sixty seven A અને સિક્સટી સેવન મુજબની કાર્યવાહી.